નમસ્કાર મિત્રો, આજે થઈ ગઈ છે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ. ત્યારે વાત કરીશું આજે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ અને કઈ જગ્યા વધુ વરસાદ થશે, ઉપરાંત ક્યાં પડ્યો છે જોરદાર વરસાદ જેથી ભારે નુકસાની પણ થયું છે, કેટલા મિલીમીટર વરસાદ નોંધાયો છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જશે. મિત્રો, મહત્વનું છે કે રાજસ્થાન તરફ એક મોટી વરસાદની સિસ્ટમ સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા ઉપરાંત પાટણ, મહેસાણા સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં મહીસાગર, આણંદ, ખેડા, નડિયાદ, અમદાવાદ સહિત ગાંધીનગર સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ મિત્રો ચારથી વધુ વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ છવાયો છે. અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું હશે, પરંતુ આગામી ચોવીસ કલાકમાં ત્યાં પણ વરસાદનું જોર વધી શકે તેવી સંભાવના છે. મિત્રો, મહત્વનું છે કે વલસાડ જિલ્લામાં સત્યાવીસ ઓગસ્ટ સુધી હજુ પણ ભારે વરસાદની આ શક્યતા વર્ણવવામાં આવી છે. મધુબન ડેમના કેચમેન્ટ એરિયામાં આવક ઘટી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને પણ આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અત્યારે પાંચથી વધુ સિસ્ટમ સક્રિય હોવાને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહે છે. વલસાડ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ પારડી તાલુકામાં એકાણું મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધરમપુર તાલુકામાં ઓગણસિત્તેર મિલીમીટર, કપરાડામાં ચોપન મિલીમીટર, વલસાડમાં પચાસ મિલીમીટર, ઉમરગામમાં તેતાલીસ મિલીમીટર, વાપીમાં છત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. મધુબન ડેમના ઉપરવાસના પણ છ ગામમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ એકસો ને નેવું મિલીમીટર વરસાદથી ડેમનું જળસ્તર વધીને પંચોતેર પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી ગયું છે. ત્યારે મિત્રો, બીજી તરફ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નવસારી સહિત અનેક જિલ્લામાં છૂટાછવાયા વરસાદનો જોર જારી રહ્યો હતો. શનિવારે રાત્રે તો જિલ્લા મથક નવસારીમાં ખાસ વરસાદ પડ્યો ન હતો. જોકે રવિવારે સવારના બેથી ત્રણ વખત ઝાપટા પડ્યા હતા, જેની સાથે ચોવીસ કલાક દરમિયાન એકવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. અન્ય તાલુકામાં ચોવીસ કલાક દરમિયાન પડેલ વરસાદ જોતા જલાલપુરમાં બાર મિલીમીટર, ગણદેવીમાં દસ મિલીમીટર, ચીખલીમાં પાંચ મિલીમીટર અને વાંસદા અને ખેરગામ તાલુકામાં આઠ પોઈન્ટ આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. નવસારીમાં વરસાદની સાથે લગભગ આખો દિવસ પવન ફૂંકાતો રહ્યો, વાતાવરણ પર ભેજમય જોવા મળ્યું હતું. ત્યારે મિત્રો, આગામી ચોવીસ કલાકમાં ખેડા જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આણંદના તમામ તાલુકામાં સામાન્ય ઝાપટાની વકી છે. રાજ્યમાં સક્રિય બનેલી વરસાદની સિસ્ટમના પગલે આગામી બે દિવસ દરમિયાન ચરોતરમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખેડા જિલ્લાના તમામ તાલુકામાં મધ્યમથી ભારે વરસાદ પડશે, જ્યારે આણંદ તાલુકામાં છૂટો છવાયો વરસાદ રહેશે. આણંદ કૃષિ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સક્રિય બનેલી સિસ્ટમના કારણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મધ્ય ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આજે પચીસ ઓગસ્ટના રોજ ખેડા જિલ્લાના તમામ તાલુકામાં મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આણંદ જિલ્લામાં સામાન્ય વરસાદી છાંટા પડવાની સંભાવના છે. તો વળી ત્રણ સિસ્ટમ દરમિયાન ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા છે અને આગામી ત્રણ દિવસ પવનનું જોર યથાવત રહેશે, જેથી ખેડૂતોએ કેળના પાકે ટેકા આપવા તેમજ વેલાવાળા શાકભાજીને નુકસાન ન થાય તે માટે મંડપને ટેકો આપવા જણાવ્યું છે. તેમજ ખેતરોમાં પાણી ન ભરાય તે માટે તકેદારી રાખવા માટે જણ જણાવ્યું છે. તેમજ હાલમાં ભેજવાળું વાતાવરણ હોવાથી ડાંગરના પાકમાં જીવાતોનો ઉપદ્રવ વધવાની સંભાવના છે, જેથી લીમડા પાનના પાણી કે દવાઓનો છંટકાવ કરવા જણાવ્યું છે. મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી રહે તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.